ભરૂચના પાલેજ સ્થિત ચિશ્તીયા નગર ખાતે સર્વ ધર્મ સર્વ જ્ઞાતિના યુવક યુવતીઓએ સમૂહ લગ્ન ઉત્સવ સમારોહ યોજાયો. આયોજિત સમૂહ લગ્ન ઉત્સવ સમારોહમાં અગિયાર યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. ભરૂચ જિલ્લાના પાલેજ સ્થિત ચિશ્તીયા નગર ખાતે સૈયદ મોટા મિયા બાવા માંગરોલની ઐતિહાસિક ગાદી પ્રેરિત ગ્લોબલ સૂફી પીસ એન્ડ રિસર્ચ ફાઉન્ડેશન ટ્રસ્ટ તેમજ કડીવાલા ઘાંચી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વ ધર્મ સર્વ જ્ઞાતિના યુવક યુવતીઓનો સમૂહ લગ્ન લગ્ન ઉત્સવ સમારોહ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં નવ મુસ્લિમ સમાજના યુગલો તેમજ બે હિન્દુ સમાજના યુગલોએ પોતાના ધર્મ રીતિ રિવાજ મુજબ લગ્નના પવિત્ર બંધનમાં જોડાયા હતા. જ્યારે હિન્દુ અને મુસ્લિમ સમાજના યુગલો લગ્નના પવિત્ર બંધનમાં જોડાયા ત્યારે ચિશ્તીયા નગરની પવિત્ર ધરતી કોમી એકતાના દીપથી પ્રજ્વલિત થઈ ઉઠી હતી. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફની આયતોથી કરવામાં આવી હતી. ત્યારબાદ સલીમ સેગવાલાએ ઉપસ્થિત અતિથિઓનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત ટ્રસ્ટીઓ તેમજ સખીદાતાઓની સાથે સાથે મીડિયા કર્મીઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. સિરહાન કડીવાલાએ સંસ્થા દ્વારા થઈ રહેલી સેવાકીય પ્રવૃત્તિઓ વિશે સુંદર ચિતાર રજૂ કર્યો હતો. સેવાકીય પ્રવૃત્તિઓ દરેક સમાજને મદદરૂપ થવા માટે વર્ષોથી મોટા મિયા બાવા સાહેબના વડીલોથી ચાલતી આવી છે અને અવિરત ચાલતી રહેશે એમ તેઓએ જણાવ્યું હતું. સમારોહના મુખ્ય વક્તા ડોક્ટર મતાઉદ્દીન બાવા સાહેબે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આ ટ્રસ્ટ દરેક સમાજને મદદરૂપ થઈ રહ્યું છે. ઉપસ્થિતોનો તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો. શેર રજૂ કરતા તેઓએ જણાવ્યું હતું કે યહી હૈ ઇબાદત જો વક્ત પર કામ આયે ઇન્સાં કો ઇન્સાં. આજે આપણે સૌ જેના માટે ઉપસ્થિત થયા છે તે નવ યુગલો માટે દુઆ કરવાની છે. તેઓને શારીરિક જીવન સુખમય અને સફળ નીવડે એ માટે દુઆઓ આપી હતી. નવયુગલોના જીવનનો અધ્યાય છે એમ તેઓએ જણાવ્યું હતું. કપરા સંજોગોમાંથી પસાર થતા એટલા બધા પારિવારિક થઈ ગયા કે તેઓ ગદાઈ ગયા. નવયુગલોને કહ્યું હતું કે ભૂતકાળને ભૂલી વર્તમાનને યાદ કરી તમારા જીવનને આગળ ધપાવજો એમ તેઓએ જણાવ્યું હતું. નિસ્વાર્થ ભાવાર્થથી કાર્ય કરવા તેઓએ અનુરોધ કર્યો હતો. સમારોહને સફળ બનાવવા માટે યુવાનોની પ્રશંસા કરી હતી. સૌએ મુબારકબાદ આપી હતી. ત્યારબાદ ટ્રસ્ટ દ્વારા ડભોઈ કડીવાલા ઘાંચી સમાજના યુવાનો તેમજ સખીદાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ટ્રસ્ટ મદદનીશ બનનાર સખીદાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ એ સમગ્ર કાર્યક્રમને યુવાનોએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ જ્યારે નવવધુઓએ સજળ નયનોએ વિદાય લીધી ત્યારે ખૂબ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી એટલે કે ખાનદાએ ચિશ્તિયા ફરીદિયા સાબિરિયા દ્વારા અને ગાદી પ્રેરિત ગ્લોબલ સૂફી પીસ એન્ડ ફાઉન્ડેશન ટ્રસ્ટ તેમજ કડીવાલા ઘાંચી ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોકરું અર્થાત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન આજે પાલેજ ખાતે કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમનું આયોજન મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના પરંપરાગત અધિકૃત સજાદા નશીન his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના પ્રમુખ સ્થાને કરવામાં આવ્યું છે. તેમાં તમામ વિવિધ કોમના લોકોએ ભાગ લીધો છે અને એકબીજાના સહકારથી આ કાર્યક્રમ સફળ બન્યો છે. તે બદલ હું સૌની ભાવનાથી બિરદાવું છું. નવયુગલોને તેમજ તેમના પરિવારને ખૂબ ખૂબ મુબારકબાદ આપું છું. પરવરદિગાર એમનો જોડું સલામત રાખે. ખૂબ ખૂબ આભાર.